અરે આવી ગયા તમે?
હા,
મજા આવી જમવામાં?
અરે વાત જ ના કર તું. આ સારું થયું તું બહાર જવાની હતી અને તે માલતી ભાભીને કહી રાખ્યું કે ભાઈ મુન્નાભાઈ જમવા આવશે. તો એક વાત કહું, સિઝનનો પહેલો રસ ખાવાની જે મજા આવી ગઈ. બાકી પંદર રસની જે વાટકી ઠૂકી ગયો હું અને પાંચસો ગ્રામ ખમણ ખાઈ લીધા. અરે યાર, એમના હાથની રસોઈ એટલે મને એવું લાગ્યું કે થોડું વધારે ખાઈ લઉં, પછી મેં કીધું ખોટું તારી ઇજ્જત જાય એટલે મૂકી દીધું. પરંતુ હારું હવે એવું થાય છે થોડું વધારે ખવાઈ ગયું, પેટમાં થારું એવું લાગે ગેસ થઈ ગયો ને એવું લાગે છે હો મને.
તમને ખબર છે ને લાસ્ટ ટાઈમ તમને ગેસ થયો હતો તો મારી કેવી હાલત થઈ હતી?
અરે એક તો તારા ભજીયા તે એવા બનાવ્યા હતા ને એમાં ગેસ થઈ ગયો હતો, પણ આરું આજે ખબર નહીં કેમ ગેસ ગેસ થઈ ગયો લાગે છે.
મારા ભજીયાનો વાંક ના કાઢશો, એ દિવસે હું ચોવીસ કલાક માટે હેરાન થઈ હતી આખી.
બરોબર છે, પણ આ હારું હવે આ ગરગોટીઓ અંદર થઈ ગયું ને આ ગેસનું, એટલે શું થાય ખબર? ગેસ થાય ને એટલે બહુ, અને પછી હા આવું થાય.
પાછું ચાલુ થઈ ગયું તમારું.
એટલે પણ એમાં ચાલુ શું થઈ ગયું એમાં હવે મને લાગે છે આ છે ને થોડી અડધી વાટકી એક રસ થોડો વધારે ખવાઈ ગયો ને એટલે બાકી
અડધી વાડકી? તમે પંદર વાડકી રસ પીને આયા છો.
હવે રસથી આવું ના થાય. આ તો મને લાગે છે થોડું કઈ બધું છે ને, પેલું શું હતું, પેલું મરચા આવી ગયા હતા ને ખમણની અંદર, તો પેલા મરચા ખવાઈ ગયા ને એના હિસાબે થોડું શું ખબર છે,
મારા ભજીયાનો વાંક કાઢો છો તો એના રસનો વાંક નથી કાઢા શકતો?
અરે એક કામ કરીને એવું કર, થોડું પેલું ઈનો પડ્યો છે ને એ થોડો બનાવીને આપી દે તો થોડું પેટમાં સારું લાગે. જા તો
જાતે જ બનાવો જઈને. ગેસ તમને થાય ને હેરાન અમારે થવાનું.
જાને હવે યાર, બનાવે ને ઈનો બનાવી આપને થોડો.
નહીં બને, જાતે જઈને બનાવો.
કેમ આવું કરે?
હમ.
અરે ટીવી વાળાને એડ વાર છે બધે ખોટે ખોટા છે. ટીવીમાં શું દેખાડે? છ સેકન્ડમાં કામ ચાલુ થાય ઈનોનું. આ ઈનો પીને પાંચ મિનિટ થઈ ગયું ને તોય કઈ અસર થઈ નહીં, અને હજી પણ ગેસ છે એટલો એટલો જ છે.
હમ. અરે અરે અરે, ફરી ગેસ થઈ ગયો તમને, ફરી ભડાકા કરો છો. આ ફેરી તો ઓલું ભૂંડિયું મરી ગયું ને એનાથી ગંદી વાસ આવે છે.
શું બોલે તને ભાંજે કઈ યાર, ભૂંડરી મળી એવી વાસ મારી છે એટલે. આ તારે ઈનો નો વાંક છે. ઈનો કેવો લઈને આવી છે તું? ત્યાં મને ગેસ મળતો નથી.
હવે ઈનો નીકળ્યો એમાંય મારો વાંક, મારો ઘરનું ઈનો કાઢ્યું છે મેં. હવે આ રસ પીને આયા છો ને તો ઓલી માલતી ભાભીને જઈને કહો કે અહીંયા સ્પ્રે વે કઈ આપી જાય, આખું ઘર ગંધારું કર્યું છે. ઓલો નીચે ઓલો દુકાનવાળો કહેતો હોય છે કે તમારા ઘરમાંથી કેટલી ગંદી વાસ આવતી હોય છે, એવું તો શું કરતા હોય છો તમે? આ બાજુવાળા બેન બી કહે છે કે આખો દિવસ તમારા ઘરમાંથી આવી ગંદી વાસ કેમ આવતી હશે? એમને કોણ કહેવા જાય કે ભડાકા થાય છે અહીંયા? તો
એટલે પણ ગેસ થાય તો ભડાકા તો થાય જ ને યાર, થોડું રોકી રખાય અહીંયા.
તો ખાવામાં કંટ્રોલ કરાય, ઠૂસ્યા ના જવાય જે આવ્યું હોય તે.
અરે અરે કંટ્રોલ જ કર્યો તો ખાલી પંદર જ વારકી રસ પીધી, પંદર જ વારકી.
પંદર વાડકી ઓછી કહેવાય કઈ?
અરે નાની નાની પીધી છે,
નાની નાની તમારી નાની ખબર હોય, આટલી મોટી હોય નાની.
આમ તો વીસ પચીસ વારકી પીવાય, પણ આ તો તારા શરમના હિસાબે પીધી નહીં, નાની નાની વારકી પીધી હતી. અને ખમણ
તો કેમ રાખી શરમ મારી?
આ તારી શરમ નથી ગઈ. પછી કે તને ગામમાં લોકો બધા શું કે સોસાયટીમાં કે તમારો હસબન્ડ તો જો આ એને બસ રસ્તા પેલા વારકા પી પી જ કરે છે, તારી ઇજ્જત છે એટલા માટે. બાકી તો તારી ઇજ્જત રાખે તોય એક કેસ એવો થયો છે ને પાછી આ તો
હવે તમે આનો કઈ ઈલાજ કરો, ઘરમાં પડ્યા ના રહેશો ગુંડના જેમ.
અને શું ભૂંડના જેમ કેવું તું બોલે છે યાર. આનો કઈ ઈલાજ હોતો હશે? ઈનો તો પીધો એટલે ઈનો તું રાખશે ઠેકલાસ ઈનો લઈને આવી છે, ઈનો થી કઈ અસર થઈ નથી અને આ ગેસ એટલો બધો થઈ ગયો છે, જ્યાં બીજી કોઈ દવા પડે તો આ ગેસ બધો છૂટો થાય યાર.
ઈનોનો કોઈ જ વાંક નથી, આ ઓલા રસનો જ વાંક છે.
પાર્ટી ભાભી તારે નામ નહીં દેવાનું કહી દીધું આ ખોટું ખોટું.
જાઓ એમના ઘરે એટલે ખબર પડે એમને બી.
એક કામ કરું તો જતો આવું એવું કરું.
ટોયલેટમાં જઈને કરો ને આમ.
અરે રે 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 રે, પાણી બંધ થઈ ગયું છે. અરે બહુ જોરદાર લાગી છે.
આ
આ! પાણીનું કઈ કર, પાણીનું કઈ કર.
શું છે?
ડોલ તો ભરી રખાય કે ના ભરી રખાય? ક્યાંની ઇમરજન્સીમાં જરૂર પડે, આવું કોઈ ગેસ થઈ હોય તો. ડોલો બધી ખાલી છે, પાણી ક્યાં વાપરે તું બધું?
તો મને ખબર હતી તમે ગેસ કરીને આવશો.
તો ખબર રાખવી જોઈએ કે ના રાખવી જોઈએ? નાહવા જાય છે એટલે બધું પાણી વેસ્ટ જ કરે છે, બાપા બિલ ભરે છે.
હમ. આજ તો જો મારે
તો સહન કરવું પડે, પાણી નથી ભર્યું તો.
નીચેનું ઓલું બાથરૂમ છે ને, ત્યાં જઈને કરી આવજો.
એ બાથરૂમમાં છે ને આપણે સોસાયટી રખડતા કૂતરા બાથરૂમ કરે છે, એવામાં હું જઉં ત્યાં?
તો જવાય, આ એના જેવી જ વાસ છે, ત્યાં જ લાયક છો તમે.
બહુ નહીં બોલવાનું.
કામે ન કરો તો બોલે બધા.
હા, લાય બોલવા મને લાલ લાલ થઈ ગયો યાર આ રસના હિસાબે.
હું જઉં છું,
અરે ક્યાં ભાગે છે? ઈલાજ તો કર આનો.
પેલી માલતીને બોલાવવા જઉં છું. એ કરશે. એના ત્યાં પીધું છે, ખાધું છે ને, તો એ જ ઈલાજ કરશે તમારો હવે.
આ.